માતાજી, જય શ્રી કૃષ્ણ, Jay shree ram. આજે અમે જઈએ છીએ અમારા ભાણીબેનને લેવા અને ભાણીબેન હારે જવાના છીએ અમે પ્રાણી સંગ્રહાલય. તો સુરતનું પ્રાણી સંગ્રહાલય અમે ક્યારેય નથી જોયું, તો એક એક્સપિરિયન્સ થઈ જાય, અમે બી જોઈ લઈએ અને અમારા ભાણીબેનને તો આવું બધું બહુ મજા આવે. હીરોબેન અમે રમી રહ્યા છે, તમને નહીં દેખાય. હરખાઈ ગઈ, હરખાઈ ગઈ. આવું છે હીરો? હાલ જીગર, ગાડી કાઢ, આપણે જઈએ ભાઈ. હીરો નથી આવું. નહીં નહીં, તાર નથી આવવાનું. નહીં, તાર નથી આવવાનું. હાલો હાલો.
લઈ જા તો.
હાલો હાલો હાલો, ટાટા કહી દો, ટાટા કહી દે. રેડી કે હું જાઉં?
જાવ છે? ક્યાં જાવ છે?
મામા આલે જાવશે.
જાઓ બીજો.
હાલો
હાલો. ક્યાં જવું છે?
તમે ખાવો.
તમને ખબર.
મામાને વાલી ભાણી જોઈને ભાણીને વાલા મામા જોઈ. કા હીરુ? આ કોણ છે?
મામુ.
મામુ, મામુને લાઈક કરો કે
મામુ જા.
ये तेरी चांद बालियां है, होठों पे ये गालियां, ये तेरी चांद बालियां।
પહેર લે તું, પહેર લે ચશ્મા, પહેર લે.
તમારે સાફ કરતા.
ઓરે સાફ કર દો. એ કે તને આવડે સાફ કરતા? હા, ઓકે કર દો.
ઓકે. અમને
હા, આમાં નો અડું હો. પ્રાણી સંગ્રહાલય બી આવી ગયું છે. સંગ્રહાલય પહોંચી ગયા છીએ. કોણ છે આ?
આથી દાદા.
હાથી દાદા.
પછી બધી.
શું છે? લસરપતિ, લસરપતિ.
હાલામાં જાવી
એ કેમ, શું કરવું છે?
બેવ જામ.
લસરપતિમાં?
હા.
તો પહેલા આપણે પ્રાણી સંગ્રહાલયમાં જઈ પાણી જોઈ, કુકુ ને એવું બધું બહુ બધું છે, પછી રિટર્નમાં કરશું હો.
હા.
લસરપટ્ટી નહીં ખવડાવવાનો બીજો કોઈ વાંધો નહીં. એકવાર લસરપટ્ટી બેન પછી ઊભું થવામાં જે કકળાટ કરે અમાર ભાણી બેન, ગજબ લેવલ. આ જવું છે?
પાણી જાવો.
બે 12 પ્લસ એક 12 થી નાનું. 30 આપણા 20.
ઓહો જીગર મસ્ત છે. હીરો, આ શું છે?
મંકી.
મંકી.
ઓય ઓય, ખાવું કાજે જઈને.
કાંઈ ન કરે, હાથ હાથ, કાંઈ ન કરે. બોલ, ક્યાં વાગ્યું, ક્યાં વાગ્યું? લાય શું કર દો, લાય શું. હે હાથ હાથ હાથ, જો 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 જો, નાખું, જો હું નાખું, જો જો, ખાઈ જાય, જો જો જો.
ધીમે ધીમે વળ્યા. હું કહેશો? અંધારું થઈ ગયું. આ સાઈડ આવ્યો ને થઈ ગયું, અંધારું થઈ ગયું. હા ભાણીબેન, અંધારું થઈ ગયું. દિવસ જ છે, દિવસનું અંધારું. તાર મંકી પાસે જવું છે? મંકીને Jay shree ram કરો. Jay shree ram. હાલ હીરો મંકી પાસે મૂકી દઉં તને. કેમ? બીક લાગે છે. શિયાળ શું છે હીરો? આ શું છે?
શિયાળ.
શિયાળ. તો ટાટા કહી દો શિયાળને. ટાટા કહી દો, હું જાઉં છું. ફાઇન કીચું કરી દો. Very good. શિયાળ જો દીપલો, એટલે ખરેખર દીપડો મસ્ત હે. જો દીપલો. એ શું છે?
હા,
વાઘ, વ્હાઈટ ટાઈગર. તો વાઘ ખરેખર વાઘને દીપડાની પ્રશંસા લાયક છે. તો જેને બી નથી જોયા એ અવશ્ય આવજો. દીપડો બહુ ખરેખર મસ્ત. શિયાળામાં સમજ્યા હવે પૈસા પડી ગયા. તો ઓલરેડી વ્હાઈટ ટાઈગર અમે જોયા સુરતમાં, મને નથી ખબર યાર, જેન્યુઅનલી બહુ મસ્ત છે. તો જેટલા લોકોએ નથી જોયા અને વાઘ જોવાના શોખીન હોય તો અવશ્ય એકવાર સુરત પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લેજો. ખરેખર બહુ મસ્ત છે. એક અમે જોયા ને એક હવે નવીનમાં બાજુમાં દેખાણા છે. હીરો વાઘ યો આમ ગજબ હે યાર. હા, વાઘને ગજબ હે યાર. ઓહો, એના પગ જો આપણી જેવા તેના અથાણામ થઈ જાય જીગર. હીરો લાયન જો, લાયન છે ને. મ્યાઉ ચક. અરે ચો હેલો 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 એચ Lalbhai બોલાવે અહીંયા. અરે ભાઈ ભલ ભલા હું કહું ને આવે ને તું કેમ ના આવે? જો આવ્યો, જો આવ્યો. કેમ પણ જીગર આપણે બોલાવીએ એટલે આવે. અરે હકીકત મને એક્સપેક્ટેશન નથી જીગર કે પ્રાણી સંગ્રહાલયમાં આટલા બધું જ વસ્તુ જોવા મળશે. મને એમ હતું સુરતનું પ્રાણી સંગ્રહાલય જેમ આપણે મીમ્સમાં જોયું હોય એમ સુરતનું પ્રાણી સંગ્રહાલય વિશે એમ જ હતું કે કૂતરા અને બિલાડા આટા મારતા છે, પણ હકીકત ઘણું બધું બહુ મસ્ત વસ્તુ છે. હાય. હમ હમ તો મારા હાલવાનો તો એવો હાલુડો ને.
મગર પગલ મગર મગર.
બોલો ખોડિયાર માત કી
જય.
એવું કાકા
આયો આયો.
જો બાકી બધા ખુલ્લામાં ફરે છે, આ બેને પૂરી દીધા. કાં તો બિચારા બીમાર હશે ને કાં તો હાડા ન ગઈ છે. હા, અને ખરેખર આ પારિવારિક તમે જેન્યુઅનલી સુરતમાં રહેતા હોય તો પરિવાર સાથે એક દિવસ થોડોક સમય કંઈક નાનું હુનું એન્ટરટેનમેન્ટ, ઓલું કહેવાય ને સસ્તામાં સિદ્ધપુરની જાત્રા જેવું છે. આ જે પ્રમાણે ટિકિટ છે એ પ્રમાણે વસૂલે ભાઈ, વાઘમાં જ વસૂલે, 20-30 બે વાઘમાં વસૂલ હતા.
બે વાઘમાં.
હીરો તને મજા આવી?
હા, આયો મામુ.
જો જો મસ્ત નો હે જીગર, વસૂલ વસૂલ ભાઈ, ફૂલ મોજ ફૂલ મોજ. ભૂંડ જોયા છે પણ ભૂંડ હરણ નહીં જોયા હોય, અમે જોઈ લીધા. અને તમારે જોવા હોય તો આમાં દેખાયતા નથી, એટલે મારે મુલાકાત લેવી પડશે, કારણ કે એટલી નાની નાની જાળી ઝાંખી હતી ને એમાંથી દેખાવું અઘરું પડતું હતું. અમને ક્યારનું એવું થાય છે કે હવે પતી ગયું, હવે પતી ગયું, પણ ખરેખર મોટું છે. એક પછી એક કંઈક ને કંઈક આવે છે. ને હમણાં હીરો કહેશે આ શું છે, જોવું છે? હીરો સામે શું છે? આ શું છે?
જો યાયો
શું છે આ?
હયન.
હરણ. જય હરણ. આની હીરોને ખબર છે આ હરણ છે. ચાલો હીરો, શાહ મૃગ છે જો, ઓસ્ટ્રીચ. હકીકત આ શાહ જેવું છે, બહુ મોટું છે યાર. તો અમે ક્યારના વિચારતા હતા કે પક્ષીઓ કેમ નથી આવ્યા, પક્ષીઓ કેમ નથી આવ્યા, કારણ કે પ્રાણી સંગ્રહાલયનો એક મોટો ભાગ પક્ષી વિભાગ છે, જે આપને બોર્ડ દેખાઈ ગયું છે પક્ષી વિભાગનું. એનું પેરોટ. પણ આમ જો તો આ પક્ષીઓ માટે ખરાબ કહેવાય, પૂછ કેમ? એ બિચારાનું જીવન આટલામાં સમાપ્ત થઈ ગયું ને. આ પોપટની જિંદગી આટલામાં ને આટલામાં પૂરી. પોપટ ઉડવાવાળું પક્ષી છે. તો મારા ખ્યાલથી પક્ષીઓને આવી રીતના કેદ કરવા, કારણ કે પ્રાણી તો હજી છૂટું આટા માર્યા કરે, આને તો ઉડવાનું જ આની જિંદગી હોય. હવે આ પોપટ આટલામાં ને આટલામાં હાલીને વોકિંગ કરે થાય. હીરો પ્રાણી સંગ્રહાલય પતી ગયો, ઘરે જવાનું.
ના.
પણ ના, હું પતી ગયું.
ના.
આગળ જો પાછું આવી ગયું. તો અમને ફાઇનલી ક્યારના કહેતા હતા, પણ હવે વિશ્વાસ આવી ગયો, કારણ કે બિલ્ડિંગ દેખાવા માંડ્યા, નકર તમે ઘણા અંદર જતા રહ્યા હતા. ને ખરેખર મજા આવી, નાના છોકરાઓને લઈને મજા આવે એવી વસ્તુ છે. મને પહેલાં એમ હતું કે સુરતમાં કંઈ ફરવા જેવું નથી, પણ હોય તો કદાચ એવું બની શકે કે આપને ખબર ના હોય. હાલ હીરુ, તારી રીતે વહી આવજો, હું જાઉં છું. Jay shree ram.
તો હીરુબેન શરૂ ગાડીએ હુઈ ગયા છે અને એને પૂછતા તક નીંદર આવે છે તો બેન ના પાડતા હતા, પણ હકીકતે નીંદર હોવાનો ટાઈમ થઈ ગયો હતો. તો ખાવા પીવાનો અમને ઘણો બધો વિચાર્યું હતું કે જઈએ, પણ બધું જ ઊભું રહી ગયું કારણ કે ભાણીબેન મામાના ખોળામાં હુઈ ગયા છે. તો બસ અહીંયા વ્લોગને એન્ડ કરીએ અને કેવો લાગ્યો વ્લોગ જરૂર કોમેન્ટ કરજો. અને વ્લોગમાં બી શૂટ કરવાની મજા આવે, કારણ કે કોમેડી કરી કરીને કંટાળા આવે, એમ થાય કે જે મજા આવે એ કરીએ. તેમાંનો એક આ વ્લોગ હતો. અને નવું કંઈ બી તમે જોવા માંગતા હોય તો મતલબ કોઈ વસ્તુ એવી હોય કે આનો વ્લોગ શૂટ કરો તો કોમેન્ટ કરજો. તમારું સજેશન ગમશે તો અવશ્ય કરશું. બાકી સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, Jay shree ram. તો મળતા રહીશું. રામે રામ.